માણસ એ પ્રમાણે તો જે નથી જ બોલ્યા છે. નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ. સદગુરુ ના ચરણે નમો. હમિંગ હમિંગ ને કાપી નાખો થોડું. માંગો પ્રેમ પ્રસાદ, સદગુરુ ના ચરણે નમો. આય માંગો પ્રેમ પ્રસાદ, દયા કરી દીજ્યો, હરિરસ અમૃત સ્વાદ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી નમતી આપ જય માં. એજી ભૂલાય અક્ષર મેળવજે માં, તારા ગુણ ગાઉ દિવસ રાત. સુરવિન મિલે નહીં સરસ્વતી, એ ગુરુ બિન મિલે નહીં કોઈ દી જ્ઞાન, એ જલ બિન ઉતરે નહીં હરિની આરતી આરતી, અન બિન ટકે નહીં પ્રાણ.
એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. એ થકે થકે મુનિ જન પંડિતા, જેનો વેદ ન પામે પાર. સદગુરુ ના વખાણ શું કરું, એ મુખથી કહું તો માપ ના આવે આવે આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘરમાં એ અગમ ઘરમાં યા પરમી રહ્યા, એ બેહદ બારની વાત લાવે લાવે. દાસ સવાને સ્વામી ભૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપ તે ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ન ગુણ ગાવે. ભડત ગામના આંગણે સરસ મજાનું શિવ ભોળિયાનાથ રામેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જબરજસ્ત આયોજન કર્યું છે. હું તો અહીંયા આવ્યો, મને બહુ મજા આવી ભાઈ. ખાલી અમે ગાડીએથી હેઠા ઉતર્યા હતા, પચીસ જુવાની મને ફરી વળ્યા કે આઘારો આઘારો ઉઘારો. અહીંયા કણે કોઈ કોઈ આમાં નથી મળતા. અહીંયા અમે કીધું ઓહો ખરેખર. અને એમાંય બાબુ મારા વાઘેલા મારા ભાઈઓ ભાઈ મારી સાથી ફાટે ભાઈ. ખરેખર બાબુ સલામ કરું છું, દિલથી સલામ કરું છું. હું કઈ વખાણ કરવા નથી આવ્યો, વખાણ કરવાનો મારો ધંધોય નથી. પણ બાપુ જ્યારે સત્ય કરતા હોય ને ત્યારે અમને એમ થાય કે અમારે અમારા આંતરડા તોડી નાખી ભલા માણસ. બાકી મરી તો જવાનું છે બાપુ, જીવનમાં કંઈક આવું કંઈક કરીને જાય ને જગતને યાદ કરવું પડે. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત કીર્તિ, હુંડા કોટડા કોઈ દી પાડ્યા નહીં પડે. બાપુ સારું કરીને જાઓ ને એને જગતને યાદ કરવું પડે. મીઠપ ભરેલા માનવી જદી આ જગત છોડીને જાય, એ કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ બાપુ હૃદયમાં હબાકો આવે ઘરે માણા જેવો માણા વ્યો ગયો.
એને આ દુનિયામાં આવ્યા કહેવાય. બાકી તો બાકરના ખોખા ઘોડે કેટલાય રખડે, કોઈ ઓળખતું નથી રામ. અરે જીવન મળ્યું છે મારા રામ, આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. કાંઈ છે નહીં વાતમાં, કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધાય. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરીને ત્યાં જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે વાતમાં કાંઈ છે નહીં, શું ઉપાડા લીધા છે? અરે મોજ કરો. મને તો એમ થાય કે સમય જીવે એવો આવ્યો. હે, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે, વાતો થાય, હિલોળા કરે એવું આવ્યું. આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું? આથી બીજું જોવે હું? આપણા ગઢા તમને કહું બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો, થીગડા ઉપર થીગડા દઈ દઈને મરી ગયા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. એટલે જીન્સમાં જુઓ માથા વ્યા જાય એવા પહેરે. એટલે આવા તો અમે પહેરતા હતા, ખબર જ નહોતી કે આવું ટાણું આવશે. ને કે એમે હાશવી રાખત તો અત્યારે તારી હારે એમે પહેરત. અરે એક આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી માં એમ કે લાય લાય બટા બે ટાંકા, દેહના પ્રદર્શન ન હોય મારા રામ. એમાં આટલી બધી સંખ્યામાં મારી બહેનો માવડીઓ બેઠી છે, એને તો હું ખાસ કહું, હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય, દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. પણ હવે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું? અરે વાપરો, તમને ભગવાને આપ્યું હોય, ખાઓ પીઓ, વાપરો, મોજ કરો, પણ આ તમે ધારો એટલી બધી દુનિયા હારી નથી રામ. તમે જોવો તો ખરા, ડુંગળીના ફોતરા જેવા કપડાં પહેરીને શું જાહેર કરવું છે, શું બાપુ તમારે સાબિત કરવું છે? અરે હું તો બાપુ મને બીજી વાર ન બોલાવો તો મને કાંઈ ફેર નથી પડતો. અને એક બીજી વાત તમને કહી દઉં કે આપણો પ્રોગ્રામ ઉપર હાલતું નથી, મને ભગવાને ન હાંસવું એકું એટલું આપ્યું છે. આ તમારા બધાની કૃપા છે, સંતોની કૃપા છે. જમીન, જાગીર ને ગાયો ને ભેહું ને ઘોડા ને વાહન ને દીકરા ને મકાન ને કાંઈ ઘટતું નથી. આ તો હું આનંદ કરું છું અને મફત નથી કરતો, પછી એ તમને કહું, આ પૈસા લઈને કરું. આ બીજા ઘોડે આપણે એવા રાંગા મારવાના નથી, અમારે આ પૈસો એક અડવાનો નથી, અડવાનો ના ના, ડટે ડટા લઈ જવાના છે. પૈસા વગર તો ઝેરે નથી મળતું, અમારા છોકરા શું ખાય? નહીં, પૈસા લઈ જવાના. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે પૈસાથી જીવન નથી જીવાતું. આ તમારા ગામમાં અમને બોલાવ્યા બાપુ, મારે ને તમારે હગું શું? એક તમે આંકડો કાઢજો, તમારે અને મારે નાતો શું? આજ અમારે મદારસી સમૂહ બાપુ એ એ આજ હવારનો અમને તો જો કે કાલ બે દીથી આ બે ત્રણ દીથી કહે છે બાપુ તમે જલ્દી આવો, બાપુ તમે જલ્દી આવો. અરે પણ મેં કીધું આવીને તમારી પાસે પહેલા આવજો. આજે ભાઈડો હવારનો, અમે રાતે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા.
અને હવારે અમે અહીં પહોંચ્યા અને હવારનો એ ભાઈડો અમારી હારે છે. અંબાજી માના દર્શન કર્યા અને ગબ્બર ગયા અને બીજા મંદિરે ગયા અને બધા હગાવાલામાં ભાઈબંધ દોસ્તારમાં ઘણી જગ્યાએ અમે બધે ગયા અને અમારી હારે ને હારે ભાઈડો રહ્યો છે. બોલ, હવે આ આવ્યા ને તો આ અમે ઉતર્યા ને તો હજી તો હજી હું હેઠે નથી ઉતર્યો તો કેટલા જુવાનિયા ફરી વળ્યા બધાને કે આગારો આગારો આગારો. ત્યાં આપણી બાપુ સાતી ફાટક ના, આનું નામ સંસ્કાર. જો બજારમાં સંસ્કાર મળતા હોત ને તો આ પૈસાવાળાના છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં. સંસ્કાર તો બાપુ માના ધાવણમાં હોય, માના કોઠામાં હોય. મારા બાપ ક્યાં જવું, ક્યાં ગોતવા? તો તો આ પૈસાવાળા આપણા આટલું વધવા દે. પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કોઈ દીકરી નથી દેતું, રખડે જ ઊભા ઊંટડા જેવા. અરે એને જિંદગી નો જીવા કહેવાય રામ. હું મારી વાત કરું ને, મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે. હું તમને ખુલાસો કરીને કહું, હું તો એના હતો ખટારાનો ડ્રાઈવર. હા, ખટારાના ડ્રાઈવરને તો બાપુ કોઈ પાણી પાય? આ એટલા બધા મને સાંભળો છો, હું આ મને આ ચડાવ્યો છે, મેં તમને પૈસા આપ્યા છે. બાપુ આ મારા મા બાપની કંઈ કમાણી હશે કે મારા ગુરુની કંઈ કૃપા હશે કે હું બોલું છું ને તમે સાંભળો છો. હિન્દુસ્તાન બાપુ આખું રખડી આવ્યો છું અને ઝઘડા સિવાય ને બાસવા સિવાય મેં કાંઈ કર્યું નથી. પણ એ હવે સમય નથી. એક તમને એક, એક નોંધ કરજો મારી વાતની. હવે છે ને સમય કલમનો છે, ધોકાનો નથી. તમે કહેશો ને કે મારા દીકરાએ મર્ડર કર્યું, તો કે તમારો દીકરો ક્યાં? કે ઈ જેલ કાપે છે, વીસ વર્ષ જેલમાં ગયો છે, કાપે છે, એમાં તમારી ઇજ્જત નહીં રહે. બાકી ભણાવી ગણાવીને એમ કહો ને કે મારો દીકરો કલેક્ટર છે, કે મારો દીકરો ડોક્ટર છે, કે મારો દીકરો એન્જિનિયર છે ને બાપુ, તો તમારો હોત વજન પડશે. હા, ભણતરનો બાપુ ખાસ જરૂર છે, સમય ઈ છે. અને આપણે બાપુ ક્ષત્રિયમાં તો બધા જાણે છે, મારે શું હવે કહેવાનું હોય આમાં? ભણતરનો જમાનો છે. અને બાપુ વ્યસન, જો મેં ખટારો હાંક્યો ને, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, મારી સાતીમાં ડામ દઈ દેજો, કોઈ પુરવાર કરી દેતો. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં છોડું છે? અરે પી પીને જે અમારા બાપુ અહીંયા તમે આય તો તમારે નહીં પીતા હોય, અને પીતા હોય પીજો. જો કે હું તો ના પાડું છું, આ ધંધો કરાય નહીં, હું કાંઈ મુકાવા નથી આવ્યો અહીં, પણ ધંધો આ કરાય નહીં, કારણ કે મને ખબર છે કેટલા બરબાદ થઈ ગયા ને. અને તમને વિશ્વાસ ન આવતો તો સવારે મારી ભેગા બેસી જાઓ, હું તમને દેખાડું કે આટલી જમીન આની પાસે હતી ને અત્યારે આ પરિસ્થિતિ છે એની.
આ વિજયસિંહ ચાવડા ગુજરાત મહાકાળના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ટીમનું સ્વાગત કરે છે. બોલો રામદેવજી મહારાજ કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આવા આવા મહાપુરુષો આ આ અમને સાંભળવા આવે તે અમને એમ થાય ખરું, મારું તો ક્યારેક ક્યારેક મગજ કામ નથી કરતું કે અમને શું સાંભળે છે આ. હા બાપુ, આનો તોલ તો હું તમે ન કરી શકી. એ તો એવી જગ્યાએ તમે જાઓ ને એવા માણસો જ્યારે બાપુ તમારી સભામાં બેઠા હોય અને ત્યાં તમને આવો એમ કોક કે ને ત્યાં તમને ખબર પડવી જોઈએ કે કંઈક કંઈક કૃપા છે. ને કે ખટારાના ડ્રાઈવરને બાપુ કોઈ પાણી પાય, ઓગણીમી કોમ કહેવાય, ઓગણીમી. કોઈ ખટારાના ડ્રાઈવરની બાપુ વેલ્યુ નથી. અને અમુક આ પીરિયડમાંથી હું નીકળ્યો છું ને એટલે હું તમને કહું છું કે આ વ્યસન ન કરાય. અને એક એક મારો મેઇન મુદ્દો છે ને, એક મા બાપની સેવા કરજો. હા, મા બાપની બાપુ સેવા નહીં કરો ને તો જિંદગીમાં તમે આવા માંડવા ગમે એટલા નાખો એટલા નાખો, ક્યાંય એનું ફળ ન મળે, એ આપણી ગેરંટી. બસ મારી, હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને મારી આ બે ત્રણ વાતો જ હોય કે વ્યસનથી આઘા રહ્યો, મા બાપની સેવા કરો, કુટુંબ પરિવારમાં એકતા રાખો અને જેટલું ભણાય ને જેટલી શક્તિ હોય એટલા છોકરાઓને ભણાવો. બસ બાકી આ મંદિર ને માંડવા ને કથા ને ભજન ને એ બધું જે કંઈ કરો છો એ તો કરતા હોય કરજો, એમાં કોઈ મારી ના નથી. પણ હું એક જ વાત તમને કરું કે આ કથા એવું તમે જુઓ કેટલી બધી અત્યારે હાલે, કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાન, ગામ ધુમાડા બંધ જમે. આટલા બધા બેઠા હું વાત એ કહેવા માંગુ છું કે આવડા મોટા ધર્મ કાર્ય જો થતા હોય તો બાપુ આ બગાડ કેમ નથી અટકતો? હા, કનુભાઈ વાનેર સાહેબનું સ્વાગત છે. રામેશ્વર મહાદેવ કી. આટલું બધું ધર્મનું કાર્ય જો થાય છે, આટલા બધા માણસો દાનમાં પૈસા આપે છે, ખોટા છે એવી કોઈ મારી વાત નથી. પણ હું કહેવા એ માગું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો? આટલું ગઈઢા આપણા ગઈઢા કરી નહોતા શકતા. વિચારવા જેવું તો છે કંઈક. આ બગાડ અટક ન અટકવાનું કારણ શું? કંઈક તો મારી પાસે ઊંધું રંધાતું હોય, નકર કોઈની પાસે કોઈ એવા ખોટા રૂપિયા આવે છે એવી વાત નથી. તમને એક જ વાત કરું, તમારા ગામમાં એક રામકથા બેહાડો અને રામકથા ચાલુ થાય, ગામ આખું ભેગું થઈને સાંભળે, ગામ આખું ભેગું બેહીને જમે. પણ કથા બેહાડ્યા પછી બાપુ વક્તા બાપુ વાત કરતો હોય, રામ ને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો જો વિખવાદ હોય અને એ પ્રસંગ સાંભળ્યા પછી જો ભાઈ ભાઈનો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. નારાયણ, હાહુ વહુનો જો ડખો ન મટે તો કથાનો કોઈ મતલબ નથી. દેરાણી જેઠાણીનો ડખો ન મટે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. નકર આ કથામાં ફાયદો કોને? આ સાઉન્ડ વાળાને, મંડપ વાળાને, કલાકારને, સાજિંદાને, તમારે શું? આ કથા છે ને, નકર બાપુ કથા તો એકની એક જ નથી. રામ કથા હોય, અયોધ્યા નગરી, દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો આ એકની એક જ છે, શું હાંભેર હાંભેર કરવી હોય? પણ આ તાજું રાખવા માટે બધું બાપુ મહાપુરુષો મથે છે કે આવા દીકરા હોય, આવી દીકરી હોય, આવા મા બાપ હોય, આવા ભાઈઓ હોય. પણ મંડપમાં બેઠા હોય ત્યાં સુધી તમે જુઓ તો આમ વેરાગ લાગ્યો હોય એવું હોય ને બહાર નીકળે તો આમ ખંખેરીને હાલતા થઈ જાય, આય નાય ભલે પડ્યું કાંઈ નથી લઈ જાવ.